શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ભરેલા રીંગણાનો ઓળો બનાવ્યો છે? તમે બનાવ્યો પણ નહીં હોય અને ખાધો પણ નહીં હોય. આ ભરેલા રીંગણાનો ઓળો શેકવાની ઝંઝટ વગર જ બનાવવામાં આવે છે અને ખૂબ જ ટેસ્ટી અને બહુ મસ્ત એવો બને છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો અહીંયા આપણે 2 નંગ જેટલા રીંગણા લીધા છે. રીંગણાને ધોઈને આપણે લેવાના છે અને આ રીતે ખરાબ ભાગ હોય એ કાઢી લેશું અને કટ લગાડી દેવાના છે આ રીતે. તો 2 કટ લગાડવાના છે, જેથી આ રીતે થઈ જશે. આપણે રીંગણાને ભરવાના છે અને પછી આનો ઓળો બનાવવાનો છે. બહુ જ સરસ બને છે ફ્રેન્ડ્સ, તમે વિશ્વાસ નહીં કરો. એકવાર તમે બનાવશો ને તો તમે ખાતા રહી જશો. એક રીંગણું મારું ખરાબ નીકળ્યું તો એ મેં સાઈડમાં જવા દીધું છે, બીજું અહીંયા લઈ લીધું છે. તો 2 રીંગણા લીધા છે, એમાંથી આપણે એક ખરાબ નીકળ્યું. તો આ રીતે કટ લગાડીએ ને તો આપણને ખ્યાલ આવે કે ખરાબ છે કે સારું છે. તો અહીંયા આપણે એક મિક્સર જારમાં સિંગદાણા અને લીલું લસણ અને લીલા મરચાં એડ કરી લેશું. 1 ચમચી બેસન ચણાનો લોટ એડ કરી લેશું. 1 ચમચી ટોપરાનું છીણ આવે છે તે એડ કરી લેશું. એક એક ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હલ્દી પાવડર એડ કરી લેશું. થોડું જીરું એડ કરી લેશું, અડધી ચમચીથી ઓછું. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ સરસ એવું ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આનો જ મસાલો આપણે ભરવાનો છે. આને આપણે એક ડીશમાં કાઢી લેશું. કોઈ પણ વાટકીમાં તમારે કાઢી લેવાનું છે. આ રેસીપી બહુ જ સરસ એવી બને છે ફ્રેન્ડ્સ. વિડીયો ક્યાંથી જોવો છો એ કમેન્ટમાં લખજો, જેથી તમને બધાને હું thanks કહી શકું. હવે આપણે ચટણી બનાવશું. 3 લસણની કળી એડ કરી લેશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું. સાથે જ આપણે લીલું મરચું પણ એડ કરી લેશું. આ ત્રણેયને આપણે ખાંડીને ચટણી બનાવીને તૈયાર કરવાની છે. આનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવશે ફ્રેન્ડ્સ, જરૂરથી બનાવજો. તો આપણી ચટણી છે તે તૈયાર થઈ ગઈ છે. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જે આપણે મસાલો ભરવાનો બનાવ્યો હતો તે આપણે રીંગણામાં ભરી લેવાનો છે. તો ચારેય બાજુ આ રીતે ભરવાનો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આપણે કટ લગાડ્યા છે જેથી 4 ભાગ થઈ ગયા કહેવાય અને બરાબર બધી બાજુ સરસ મસાલો આવી જવો જોઈએ. હું તમને ખોલીને પણ બતાવી રહી છું. તો આ રીતે તમારે જે મસાલો છે તે ભરી લેવાનો છે.
આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને બીજું પણ રીંગણું આપણે એ જ રીતે ભરીને સાઈડમાં મૂકી દઈશું. હવે એક કડાઈમાં આપણે પાણી લેશું, જેમાં તમે ઢોકળા બનાવતા હોય તે જ તમારે લેવાનું છે. પાણી આપણે થોડું 2 લોટા જેટલું પાણી લેશું અને સાથે જ આપણે કાણાવાળી આવી ડીશ મૂકી દેવાની અને આને આપણે સ્ટીમરથી આપણે આને કૂક કરવાના છે, શેકવાના નથી. આપણે શેકવાની ઝંઝટ વગર બનાવી રહ્યા છે અને પાણીમાં પણ નથી બાફવાના, આપણે ડાયરેક્ટલી સ્ટીમથી આપણે આને કૂક કરવાના છે. ઢાંકીને આપણે 10 મિનિટ સુધી કૂક થવા દેશું. 10 મિનિટ પછી આપણે જોશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું કે આપણા રીંગણા છે તે સરસ કૂક થઈ ગયા છે. આને ભરેલા વરાળિયા રીંગણા પણ તમે કહી શકો છો, આનું શાક પણ બનાવી શકો છો, પણ આજે તો હું ભરેલા રીંગણાનો ઓળો બનાવી રહી છું. તો એકદમ નવી રેસીપી છે, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. આપણે સરીની મદદથી આપણે રીંગણા ચેક કરી લીધા છે કે કૂક થઈ ગયા છે કે નહીં, નહીંતર ફરીથી ઢાંકીને મૂકી દેજો ના કૂક થયા હોય તો. મારા રીંગણા કૂક થઈ ગયા છે તો આપણે નીચે લઈ લેશું, એક ડીશમાં કાઢી લેશું. હવે આપણે જે પાછળનો ડીટીયાનો ભાગ છે ને તે આપણે કાઢી લેશું. આ રીતે કાપીને લઈ લેશું. આ રીતે તમે વરાળમાં જો રીંગણા તૈયાર કરશો ને તો તમારે રીંગણાની છાલ પણ કાઢવાની જરૂર નહીં પડે. રીંગણાની છાલમાં પણ ઘણું બધું પોષક તત્વ હોય છે. અને આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેશું, જેથી રીંગણા છે બહુ જ ગરમ છે તો થોડા ઠંડા થઈ જશે. તો આ તૈયાર છે રીંગણા. હવે આપણે વઘારની તૈયારી કરશું. એક કઢાઈ મૂકી દઈશું ગેસ ઉપર અને 3થી 4 પાવલી જેટલું તેલ એડ કરી લેશું. તેલ ગરમ થાય એટલે જીરું એડ કરી લેશું 1 ટીસ્પૂન, હિંગ એડ કરી લેશું 1 ટીસ્પૂન, હલ્દી પાવડર 1 ટીસ્પૂન. હવે આપણે ડુંગળી એડ કરી લેશું. ડુંગળીને આપણે થોડીવાર કૂક કરવાની છે અને અહીંયા મેં જે લસણની ચટણી બનાવી હતી તે પણ એડ કરી લેશું, જેથી લસણની ચટણી પણ સરસ કૂક થઈ જશે, તેનો ફ્લેવર બહુ જ સરસ આવશે. તો 2 મિનિટ સુધી આપણે આ રીતે ચલાવતું રહેવાનું છે, જેથી ડુંગળી છે તે સરસ કૂક થઈ જશે. લીલું લસણ એડ કરી લેશું. એકદમ ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી લેશું.
બંનેને મિક્સ કરી લેશું અને ટમેટાં, ડુંગળી અને લીલું લસણ 2થી 3 મિનિટ સુધી આપણે આને આ રીતે ચલાવતા રહીશું, જેથી કૂક થઈ જાય સરખી રીતે, બિલકુલ કાચું ના રહેવું જોઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. હલ્દી પાવડર અડધી ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી અને ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું. અને જે આપણે ભર્યો હતો મસાલો તે વધ્યો હતો થોડો ઘણો, તે પણ એડ કરી લેશું. મસાલા તમારે ક્વોન્ટિટી પ્રમાણે નાખવાના છે. મારી ક્વોન્ટિટી ઓછી છે એટલા માટે હું મસાલા ઓછા એડ કરી રહી છું. અને હજી પણ આપણે રીંગણા એડ કરશું ત્યારે પણ હજુ આપણે અડધી અડધી ચમચી ફરીથી એડ કરશું. તો બરાબર મિક્સ કરી લેશું. અત્યારે આપણે ડુંગળી, ટમેટાં અને લીલું લસણ નાખ્યું છે તેના બરાબરના જ મસાલા એડ કર્યા છે. બાકીના મસાલા હજુ આપણે ફરીથી થોડા થોડા એડ કરવા પડશે. કલર જેવો પકડાય છે એ પ્રમાણે આપણે મસાલા એડ કરવાના હોય છે. હવે આપણે રીંગણા છે તે એડ કરી લેશું. તમે જોઈ શકો છો કે ભરેલા રીંગણાને આપણે નાના નાના કટ કરી લીધા છે અને હજુ આપણે કટ કરવાની જરૂર પડશે તો આપણે કડાઈની અંદર જ કટ કરતા રહીશું. પહેલાં આપણે બરાબર મિક્સ કરી લેશું. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો આવી નવી નવી રેસીપી જોવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. તો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. ફરીથી આપણે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે હલ્દી પાવડર અત્યારે નથી એડ કરવાની, આપણે પહેલાં એડ કરી લીધી છે. બરાબર મિક્સ કરી લેશું. આપણે પાણી આની અંદર બિલકુલ નથી નાખવાનું. પાણી એડ કરશું ને તો આનો ટેસ્ટ ફરી જશે. તો આ રીતે બરાબર મિક્સ કરશું અને 2 મિનિટ સુધી આપણે ચલાવતા રહેશું. ગરમ મસાલો 1 ટીસ્પૂન, દાલચીની પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું. એનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે ફ્રેન્ડ્સ, હોય તો જરૂરથી એડ કરજો, ના હોય તો સ્કીપ કરી દેજો.
બરાબર મિક્સ કરશું. મેં પહેલાં પણ એક ઓળાની રેસીપી શેર કરી હતી, ખૂબ જ બધાએ પસંદ કરી છે અને આ ઓળો આપણો પણ ખૂબ જ પસંદ થશે મને એવું લાગે છે. આગળ જરૂરથી શેર કરજો. એકદમ નવી રીતે ભરેલા રીંગણાનો ઓળો બનાવ્યો છે અને એ ઓળો બનાવ્યો છે 3 લાખ માણાએ જોયો છે, 3,25,000 આસપાસ કંઈક થયેલું છે. તો બધાને ખૂબ ખૂબ આભાર, thank you very much કહું છું. અને આ ઓળાને પણ સારો એવો સપોર્ટ આપજો. આ એકદમ નવી રીતે બનાવ્યો છે અને કેવો બન્યો છે એ મને કમેન્ટ કરીને જણાવજો કે આ ઓળાની રેસીપી તમને કેવી લાગી. આમ તો તમે બનાવીને ટેસ્ટ કરશો પછી જ તમને ખ્યાલ આવશે કે કેટલો સરસ બનીને તૈયાર થાય છે. જોતાં જ તો તમને ખાવાનું મન થતું જ હશે, પણ ફટાફટ તમે પણ બનાવો અને પછી મને કમેન્ટ કરીને જણાવજો. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.